આ મારી ચામુંડા.
કારિયા લે પાણી પી લે.
હા ભાઈ, ઓ ભાઈ, કાકાને ફોન કરો કે તાવ વધી ગયો મને તો.
એટલે આ હારું આ કાકા ચેટલા રે? આ ભાઈને તાવે વધારે ને કાકા ચેટલા રે? હારું ચાન આવશે હવે કાકાએ. પાણી તો પી, કાકાને ફોન કરું હું હવે. હા, પાણી પીને ઊંઘતું હોય તો આપણે હું ફોન કરું પછી તને ચોક દવાખાને લઈ જઈએ અમે, બરોબર?
જલ્દી હો, પણ તાવ વધી ગયો મને તો.
હા, તું ઊંઘ, પાણી પીને ઊંઘ. તો કાકાએ ઊંઘ. એટલે કાકાને ફોન કરવા દે. કાકા, આ ચેટલા રે? આ કાકાને તાવ આવી ગયો છે વધારે. આવો જલ્દી તો આપણે દવાખાને લઈ જઈએ ને. ક્યાં? એ હા, રેડો આવો.
ના તારું ઘેર જા દે, પેલા છોકરાને તાવ આવ્યો હે, પછી સમાચાર લઉં. કોમ દાટાના દવાખાને ફર્યો તો અત્યારે દવાખાને મેળ પડતો નહીં. એટલે અત્યારે ના હોય ને તો એને થોડો કાવો ચા મેલીને પૌ એટલે મને થોડું શરીર ઠીક રહે. એટલે લે ભીખા,
હા કાકા, આ ઓને તાવ આવી ગયો હે ને, જુઓ ને, તાવ આવી ગયો હો ને.
કેમ ફોન કર્યો તો? હું ઘાય ઘા આવ્યો છે તમને કે. હા, મારા કાળિયાને તાવ આવી ગયો.
વ
એક કામ કરો, હેડો દવાખાને લઈ જઈએ તાર.
ઓને શું લઈ જાવ દવાખાન? નાખી મેલો ને પડે પડે કંધા હમું હતા. હું અમે શું કામ કરે
એટલે ના, એટલે નાસી ના મેલાય યાર.
તાન?
હવે આ એક છોકરો મોદો પડે, તમને ખબર હે?
માર તો ઓનું કરવાનું કે યાર ખેતરનું કરવાનું કે શું કરવાનું કયો?
એ તો બધું કરવું પડે યાર, એવું ના રાખવાનું હોય. તારો ભાઈ નહીં, માથું બાથું દબાય, તારો ભાઈ નહીં રે. તારા ભાઈ વિશે એ તો કોમ કરશે રે.
કોમ તો કરતા નહીં ભાઈ પણ તો લઈ લ્યો તાન દવાખાન.
હા હા, તો લઈ લે હેડો.
હવ
તારે એક કોમ કરો, એને દોરવો પડશે, હાથે જઈને લઈ લેવો પડશે એને.
બાબા દવાખાન તો જ્યાં કોઈ ઠેકોણું તો પડતું નહીં, દવા કરાવી આટલી તો હોય.
હા, તો એક કોમ કરો તાન.
હારો તમારા ભાડમાં ભૂવો જ હોય,
ના, મને મારા બારમાં તો ભૂવો ને.
ઓને ભૂવા જોઈએ તો લઈ જવું પડશે, એ વગર આપણે ઓને તાવ બહુ મટશે નહીં.
તો એક કોમ કરો, હેડો આપણે ગામમાં ને કરીએ, બરોબર?
ચલો ગોમમાં ને કરીએ તો ખરા, ચોક કોક હોય તો બતાવશે, બરોબર?
હા
હું ઓને ગોદડું ઉતાર દઉં અને કમાલવા આવી દઉં, બરોબર?
હા, હેડ. હા, ઉઠાડ દે. હા, વાંકી દે. હું આ ધાર્યું છે, મેલ દઉં.
તું બરોબર, અમે આવીએ ગોમમાં જઈને, બરોબર? હો ને?
એટલું કમાલ વાડું કરી દે.
હા, કમાલ આડું કરી દઉં હું.
હા, કરી દે.
તો કૂતરો બૂતરો પેસો કરતો. હારું ભાઈને જબર તકલીફ પડી આપણે, શું કરશું કયો?
તકલીફ પડી પણ આપણો તો મારો તો છોકરો છે, બરોબર? પણ તમારો તો ભાઈ, એટલે તમારે થોડી મહેનત કરવી પડશે હવે.
મહેનત તો કરીએ આપણે, તો આપણે કરવું જ પડશે.
હા હા હા, કાંઈ કાંઈ હેડો.
ઓહો,
બોલો બોલો.
ઓ ચુંડાજી, ચુંડાજી,
અરે સોમભાઈ, ભીખા, શું હેડેલા ઉતાવળા ને ઉતાવળા તમે?
હા માર ભાઈને તાવ એવો આવ્યો ને હવે મોદો એ બહુ પડ્યો રે, બરોબર.
પરસું
પેલા કાઢ્યા ના હોય.
હોવ આટલો આટલો દવાખાનો મેં કર્યો
પરસું છૂટી ગયું હાથ મારે તો.
હમ
પણ એને ઠેકવાનું પડતું નહીં.
તો ગોમ બાજુ જો
ગામમાં જઈએ ને હવે.
આ ચોક ભૂવો જોઈએ, ચોક ચેટિંગ થાય તો કરીએ. તમારા બારમાં હતો ભૂવો?
ઓ લે તો મને તમે ફોન કરો તો હું પેલા કહી દેતી યાર.
હોવ ચોક સારો ભૂવો બતાવો ને ચુંડાજી એવો.
આપણા જોડે હ ચિંતા ના કરશો કોઈ તમે.
હા બતાવો ને સારો ભૂવો
એક આપણે મથુરજી આપણા ગોમમાં પેલા
બરોબર.
કેવા એ
કાળી પાઘડી વાળા ખબર?
હા, ઓરસા ઓરસા
હારા
આમ કમ્પ્લીટ
કાળી પાઘડી વાળા.
કાળી પાઘડી વાળા નહીં એ રે યાર
ઓ બરોબર.
કમ્પ્લીટ જોવો બધું.
કમ્પ્લીટ.
હા ચોખ્ખું કરી છે ને, ચોખ્ખું કરી છે ને તો અમને ઠેકવાનું બતાવો ખાલી, અમે પાડ્યું નહીં.
આપણે ઘણો યાર કોમ ઘણો કરી આલ્યો એમની આપણને ચોખ્ખું એટલે
એક કામ અમારે તો આપણે એક કામ કરો, તમે અત્યારે એને ખંગાટ લઈ જઈએ, બરોબર?
એ કોણ હોય તો તો રે તું. હા
પેલા છોકરાને ઘેર લાવીએ અને તમે એમને ફોન કરીને રાખો એટલે આપણે હજી ના આવે ને તો બેસી જઈએ બધા ભેગા,
હા હા તો હું કહું મારા
હજી ચોક પાડી દઈએ બધી.
ચોક પાડી દઈએ.
ભાઈબંધને કોમ પડે કહું તમે ઘરે જ રહેજો, ના હોય તો આજનો દાડી કહું.
ના અમે એકણ જ લેતા આવીશું એમના
હા હા, અમે એક
હા તે એ જઈએ ને હું આવું અંગાત તમારા લ્યો.
ઘેર જ. હા હા તો કાકા
અને હું શું કહું, રાતે આપશી ખરા રે?
હવ આપણે એમના ઘરે જઈએ, શું હતો યાર
આપણે ચોક પાડવાની હો બધી.
એને રાત
હું હું
બધી નખમય દુઃખ નહીં આવે તમારે.
આપણે એને ઊભો કરવાનો કાર્યને મારે.
હમ હા
હા
કારણ કે બે દાડા.
બધું કમ્પ્લીટ થઈ જશે.
નોકરી ચોય પોકી વાળા તો નહીં, ખેતી કરું કે તો નોકરી કરું, શું કરું કયો? મારા મોટા ભાઈને ભેંસ્યો વધારે હ, તે ના તો એને એક વીઘો જમીન આપી દેવી.
એટલે બેચરજી,
એટલે તું તો મોં હેડ્યો?
શું કરો હોય યાર તમે તો બક બક કરો હોય એકલા એકલા.
એટલે શું કરું, જો ને બે વીઘા જમીન હ, હવે નોકરી કરું કે ખેતી કરું? એટલે પોકી વળાતું નહીં, તે કહું ને તે મારા ભાઈને એક વીઘો જમીન આપી દેવી.
ઓ બરોબર. હા,
એમને ભેંસ્યો હે ને તે વાટ્યા કરો.
એટલે હું યાર કપાસ જોવા જતો તો જતા આવું, પણ ઘેરથી છત્રી લઈને નિહાર્યો, પણ વરસાદે હારી ભારે કરી.
વરસાદ તો આવતો જ નહીં.
લ્યો હવે શું કરવાનું મારા? લેવડો તાન, હું જઉં મારે કપાસ જોવા.
હા હેડો.
લેવડો.
યાર પેલા પુવા એમના ઘરે જવું, હરિયાના ઘરે જ છે.
હા હા, બે બે બે.
ઓ સુંડાજી આવો,
ઓહો ખાસો તાવ આવી ગયો હોય યાર છોકરાને તો.
હા, તે આપણે પેલી વાત કરી હતી ને તે ઈ જવાનું હો.
ઓવો ઓવો તે લેડો જઈએ
લેડો લેડો લઈ ગયો.
હા તો લે, ફોન લઈ લેવો પડશે.
છોકરા,
ઓવા તો લેવું જ પડશે ને.
હા,
લેડો
એ કાર્ય બધા જવાનું પેલા ભુવન ઘેર.
તમે સુધાઈ આગળ અમે લઈ લઈએ. હેડો,
એને બેઠો કરો, એને બેઠો કરો.
પકડો એને ભીખા પકડ.
બેઠો કરો.
કપાસ નાઈ દો એટલે ફાવે ને.
હા,
ઓવા ચલો આખું આખું બહુ. હા હોય જોઈએ ને કાંઈ હેડે એવું નહીં.
તમે મોરી હેડજો હો.
આવું દુખી ને બે નાણા મંડી હે, આમ બકડો કોઈ હાથમાં આવતો નહીં. હાથમાં આવી જાય તો વધારે નહીં હું આજ તો.
સારું, કોક બકરો આવે તો વધારે લેવું પડશે. હવે ખીચડીના તો કાઢવા પડશે હમણાં, કારણ કે બજારમાં મન નહીં હ, અને કોક આવે તો સારું હ. પૈસા નહીં, ખીચડીના કાઢવા પડશે પડશે પડશે.
મથુરજી, હા બે યાર, તમે તો મોજ કરો યાર ખાટલામાં બે બે.
આ મને ને હું મોજ કરે યાર.
હા યાર,
આવો મેં
બેહાડો છોકરા, બેહાડો ખાટલા.
ઊંઘવું લે.
આ છોકરા ને તાવ બહુ આવે યાર.
હું જા તું હું જા.
એવું. હા,
ઓ તે દવાખાનું બધું ઘણા યાર ફર્યા બધે, પણ કોઈ ઠેકાણું જ નહીં પડતું.
હમ
એટલે અરે કે તો ભૂવો મૂકું અમારે આપણે હ મથુરજી પેલા કોઈ કારી પાકની
પેલું પથારી ના આવે ને, પેલો પાછળ પાછળ લાવો જોઈને હેડો. આટલા વાહન મેં અહીં આપણે નેતા પેલું નાયા
અને તે બે ગયા હું લાવવું પડે. ઓહો ઓહો, લાવી લ્યો ને.
પાછો હોય.
આ પકડો, પેલો હરખો કરજો શેડો.
લ્યો.
આવો છો ભાઈ, બેહો ભાઈ.
મને બિહારું હો.
ના ના, એવું હું ગયો શાંતિથી
ના,
એમને પોરે રહ્યા જતા
ખાટલામાં હતો નહીં.
એને ઊંઘવા ને અમને
બે બેહો ભાઈ, બે ભીખા બેહો તમે. ના, હરખું કરો થોડું આમ એટલે દેખાય આપણને બેન.
કાનો.
હા હા, એટલું હતું. હડો હડો,
આ તો મેંડા લાયા હો.
ઓય, ઘેર ઘઉં ખાવાના નહીં, ઘઉં ઘઉં ના આવે, ઈંડા નામાં મળે. પણ
ચુંડાજી ભુવન દેખાય કે નહીં દેખાતું?
એમને થોડું ઓછું દેખાય ને એટલે વળી મોટા દોના રાખશે એટલે.
એવું હોય
બાકી ભૂવા કમ્પ્લીટ હો, તમારા નખમાં દુઃખ નહીં રહેવા દે.
તમે સમજી ગયા
તો સારું તારે તું
ને? આઈ
વેન નાખ્યો કે વધારે નાખ્યો? પેલો
અને બનાવવાનો યાર,
બોલો જ ખરા યાર મોટા મી.
અને મોનું યાર, તમે શાંતિ રાખો યાર.
એમના એમના રીતે કરવા દો, કમ્પ્લીટ કરી નાખશે યાર.
લ્યો, બનાવો
પાટમાં નાખો કે દેખાય મને
ખરો ખરો વધાવો યાર.
બરોબર.
તો ઉતારો બોલા, મારા કાકા વાપરતા નહીં.
હો
એવું
ઓવ
એટલે ભીખા શું કીધું?
કે હું કહું કે
હા, મેં કે બહુ શું અભરાય.
ને બેન
હા સબ એનો ચુંડાજી આ તો નાચા ધૂન.
આખો એક ધૂણો કાયમ થઈ યાર.
બેહાડો બેહાડો એમને ભૂઈ બેહાડો
હું હણીને ના વખણા વાળું આવી ગયા.
હા, કમા કમા બેહો.
બેહાડો એમને ત્યાં બેહાડો.
અમને નેના મય ના
ઓવ હા ને
ન્યો મેન
જો બેન,
હું માગી નહીં હોય.
જે માગતો હશે એ તો તમારો નેનો ભાઈ માગે તમારી જોડે,
હું
જે માગતો હશે એમને આપી દઈશું. પણ શું કર્યું એને ચોક તો પાડવા મને.
હા કહેવા જેવું નહીં યાર.
હા, કીધા વગર તો તે જ ખબર પડશે મને શું કર્યું શું નહીં કર્યું.
હા, જે હોય કહી દો એમને.
પણ હું હો ને હું હણીજેનું વખણી વાળું છુપાય એવું નહીં, તમને કઈ તો નહીં.
નહીં. હા
કહી દેજો તો
હું હણીજેની વખણી વાળું હું યાર.
કાકા, કોઈ લીધેલું હ તમે એમના જોડે, તમારા નેના ભાઈ જોડે?
કોઈ લીધેલું તો નહીં, કોઈ યાદ રહ્યું નહીં મને.
છોકરી વાળું આવ્યું એમ કે કે કીધા જેવું નહીં. ચોક તો આપણે પાડવી તો પડશે ને, એ વગર આપણને જ ખબર પડશે.
ભીખા, એ ભીખા,
હા હા, બોલો બુઆજી.
એ નાના ઉપર કાવતરું કર્યું ન્યા.
તમારા ભાઈએ કાવતરું કર્યું હ આપણા ઉપર, બધાના ઉપર. તમે પેલો મોદો પડ્યો આપડે.
હા હા.
આ એક તો વાપરતા નહીં, મારે કોનમાં જઈ જઈને કહેવાનું તમને?
કમા કમા ભાઈ
કંટાળ્યા હમણાંથી પેલાથી બધાનાથી, શું કરવાનું?
પણ હમણો બીજું કોક કહું ખરા, પણ મારે હું પોચ પછી નોમા કરવા પડી,
તો ભુવાજી તમારે ફૂલ નહીં તો ફૂલની પોખડી અમારે તો આપવાનું જ છે.
કારણ કે મારે ઘેર ખીચડી ખાવા નહીં યાર.
તમે ખીચડી ના નહીં, મગની દાળ ના આલસ્યું, પણ ચોખ્ખું કરી આલો.
અને એમનું મનું કરી ને યાર. હા હા, ખૂબ હમ મણો મને. અરે હું કહું, આ કર્યું ને એ હારું થઈ જાય હવે, બરોબર?
સારું થતું સારું.
હારું થઈ જાય.
થઈ જશે. ફરી ગયેલા વખડા વાળો નાખી પડે.
આપણે કુવાનો વ્યવહાર કોઈ
વ્યવહાર કરવાનું કે હવે
वाह क्या सीन है।
જે આમ આમ
તો સમજીને આલ દેવો હતો નહીં.
એવું હે?
पैसा ही पैसा होगा।
બે તાર આટલા હાલ તો રાખો, દાનનો તો તમારી રીતે તમે કરી લેજો, બરોબર?
देखा आपने लापरवाही का नतीजा है।
બરોબર ને ચુંડાજી? ચાલશે ને?
બસો રૂપિયા રાખો એમ.
સારું હેડો, તમારું મોન રાખ્યો, બરોબર?
भाई मजा आया।
વાન
હા,
હા
સુંદાજી, આમાં ભણો
બોલો, લાવો ને.
માં નોણે તો બહુ ભૂવા આવે માય કન.
હા,
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
આપડે પખ્યા થા.
જબ્બર જૂનો એટલે પછી આવ જ ન થાય.
ભળી ગયેલા વખડા વાળું એટલે વાત ના થાય, વાત કરો યાર. લ્યો લ્યો.
એનો ભાઈ હું વાન ને એને મેં બરોબર.
હા, એ તો વાંધો નહીં. લ્યો
હા હા
લ્યો કાકા. હા લ્યો તાન પજે બજે લાગી જઈએ આપણે.
લ્યો, ભીખાદાન જઈએ.
ના ના આવને હો, આવને નાઈ માના હું મીનું આ નોંધી નોંધી નહીં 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 બરોબર.
ના રેડી. મને લઈ જવું પડશે પાવ. આમ તો મેં ઊંધો ઊંધો ઊભો તાકી
લે બધા.
એ બંડા, એ બટી, એ માં જોઈ ઊભી થા કેમ સારું થઈ જાય તને બધું સારું ના હો.
गया।
હા, હવે સારું થઈ જશે.
નહીં ના હવે
આ ચાર્યું તમે વાર દેજો.
એનો હું વાંધો હેનો
પકડ ભીખાવાનો પકડ.
તો કરવું જ પડશે ને, લાયા તે હવે.
અંકલ અંકલ નહીં નહીં બા અહીંયા હો.
હા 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 નાખે ઉપર.
મથુરજી જઈએ તાન.
હા હા ભાઈ મની હો, ફોન બોન કરતા જજો.
હો હા હા, વાંધો નહીં.
હા
Bye bye, tata, good bye, गया।
આ મહોણ રૂપિયાનો મેચ થયો પછી એ તો દાન ના ટોકા કર ને.
देखा आपने लापरवाही का नतीजा है।
અલે મોટા ભાઈ ચોકન હેડ્યા? અલે આ તો બોલતાય નહીં, એમને શું થયું છે ઘર?
मजा आया।
લઈને આવ્યો ને સારું તો થઈ જશે. હવે બીજું શું નહીં
લે ચુંડાજી, આવો આવો સાઈડ આવો.
બેચરજી,
કેવું હો ગયો?
સારું તો હ, પણ હવે શું કેવું તમને મારા.
બેહો બેહો. ચમ શું થયું?
તમે તો ભયોના નામે કલંક હો, તમે તો કલંકી.
એટલે ચમ આવું બોલો ચુંડાજી યાર?
પોતાના મોટા ભાઈ ઉપર તમે આવું કરો, શરમ આવી જોવો, શરમ તમને થોડી. હું વાત કરો યાર
મેં મારા મોટા ભાઈ પર શું કર્યું?
કર્યું
મેં તો કશું નહીં કર્યું. ઓલે હાલ બી તમે જતા હતા મારા ભાઈ અંગત, તે બોલાય પણ બોલ્યા નહીં.
એવા બધા શબ્દો વાપરી ના બોલે.
ચમ થયું હું પણ મને કયો ખરા.
પેલો નહીં છોકરો, પેલો તમારો ભત્રીજો કાળો, પેલો બીમાર થઈ ગયો તો બહુ
ઓહો ઓહો ઓય તો ખબર હે, બીમાર તો થઈ ગયો તો.
ખાસા બધા દવાખાને ફર્યા, ઓમ નથી એમને કોઈ થયું નહીં. મને ભેગા થયા રસ્તા મેં તે કે ચુંડાજી ચોય પેલું કોઈ ભૂવો હોય તો કે છે કે મૂકું હોય આપડે પેલા.
હા હમ હા.
તેમે તો જ્યાં ભુવાઈ છે એવું કીધું ખબર ને કે તમારા ભાઈએ તમારા ઉપર કાવતરું કર્યું હો કે.
ઓહો, આવું કીધું?
લ્યો, આટલા વાત આઈને ઊભી રહી.
આ ભૂવો ચિયો હોય રહ્યો,
ભુવો મથુરિયો, મથુરજી, મથુરજી કાળી ભાગડી વાળા પેલા.
મથુરિયો? હા, અલ્યા મેં તો આવું કશું કર્યું નહીં. બોલો, આ ખોટું ખોટો જોજે, આ ઠઠ ભૂવો હોય રહ્યો.
તો એવું બધું કહેતા હતા કે તમારા ઉપર કાવતરું કર્યું હોય ને એવું બધું કરતા હતા, એ કહેતા હતા. આમ જે વેન નાખે ને સાચું પડે બધું યાર.
એ તો વેન, એ તો દોનામાં હાથમાં હંતાની રાખે રહ્યો.
ના હોય.
તા ના આમ હાથમાં એક હાથમાં હંતાર્યા હોય અને કોઈ આમ નાહી દે, ખબર ના પડે તમને. એ તો ઠગ ભૂવો હોય યાર.
હું મથુરજી
તાર મને છેતર્યો, મારા મોટા ભાઈને, મારા મોટા ભાઈને છેતર્યો, મારા મોટા ભાઈએ છેતરાઈ ગયા.
તમે છેતરી ગયા હતા?
તાન
બહુ કરશો ત્યાં કયો?
આ તો એના ઘરે ખાવા પૈસા નહીં ને, કશું અનાજ નહીં ને, એટલા માટે આવા ધંધા કરે રહ્યો.
હા હા ના હોય તે તમારા ભાઈ બોલશે નહીં તમારા હોમુથી.
તાન હું જઉં ને મારા ભાઈ ઘરે અત્યારે.
જોવું
હવે મારા ભાઈ ઘરે જઉં ને મારા ભાઈને બધું કહું અને મારા ભાઈ નીકળ લઈને જાઉં.
હા મથુરજી કરી
હા, એના જોડે લઈને જાઉં. આ તો મારા યાર સંબંધ ના થતો મારા ભાઈઓ તાન એટલે મારે
વાત સાચી છે ભાઈ. ભાઈઓ ભાઈઓ યાર સંબંધ બને જેવું થાય યાર. લે હટજો તમે
હા હાલો
બેઠા જુઓ યાર.
લે ભત્રીજા સારું લે.
આ તમારા ભાઈ કાળા કોમ કરનારા, તમારા ભાઈ આયા કાળો કોમ કર્યો હોય.
હા,
એટલે હું વાતો કરો, હું બધું અઘરું હોય યાર, પણ તમા આ બધી ખોટી વાત થઈ યાર.
કોઈ અમને આપણે જે લીધું હોય ને એ આપી દો.
Bye bye, tata,
અને અરે રવાના થાય.
એટલે મારા બાપા તમારા જોડે કશું લેવું નહીં, આ બધી ખોટી વાત હ.
આપણે
એ ઠગ ભૂવો હ,
શું કીધું ભાઈ?
એ ઠગ ભૂવો હ, એ આ બધી વાત ખોટી હ.
એ તો કાકાને કેવું પડે બધું. કાકા
હા
કયો તમે એમને હપડી દા.
એમ કે કે એ તો ભૂવો ઠગ હ.
હા, તમે કરો તાન હવે જે કરવું હોય.
હ
હો
અલે તમે હું પૈસા માગે તમારા જોડે?
પૈસા લઈ ગયા હ.
ઓવો બસો રૂપિયા આલ્યા તા.
આ ચુંદાજી હતા અંગાત.
ચિયો ભૂવો પૈસા લે હ? ભૂવો પોનું કરો તો પૈસા માગે હ?
એ વાત
એ ઠગ ભૂવો હોય યાર. મારું એકવાર મને મંત્રી પેલું એ કરી નાખ્યું તું.
મને તો હવે ખબર નથી
લેવાડો એના જોડે.
જવાનું કે એમના ઘેર પેલા ભુવાજીના પેલા ભુવાજીના ઘેર જવાનું આપડે.
હા હા તો હેડો
હા, એ તો ખાવા પૈસા નહીં એમના ઘરે, એટલા માટે આવું કરાવે રહ્યો.
લડા તાન જઈએ
હવે લઈ લેવો પડશે.
ના એ તો ઊંઘ્યો
ના ના, એનો એવો
ઊંઘવા દો.
હો
ઊંઘી રહ્યો.
આમ તો આમ તેરે કેટલો લૂંટતો છે રહ્યો.
હેડો તાર
આપણને તો લૂંટી લીધા પણ બીજા કેટલા હશે મોડી લૂંટેલા. લેડો
ભીખાલી હેડજે તું.
લે હેડજો હેડો.
લેડો લેડો લેડો. કોઈ ટોકો બોકો લેવો?
આ તો ભાઈઓ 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 સંબંધ બગાડા રહ્યો.
ના ના હેડો ને આ પડશો બખારા કરવા હેડો ખાલી. ઓહો
આ તો ઊંઘમાં દઉં નાખું.
મયા
એટલે ભીખા અમને તો ઊંઘમાં વખડા વાળું આવે કોઈ શિખર.
અમને નાખીએ એના પેલા તલાવડામાં.
ઓય મથુરિયા, ઓય ઓમ જો તી તો આમ જો, તી તો મને લૂંટ્યો, મારા મોટા ભાઈને લૂંટ્યો.
મથુરજી
હા,
આપણા પૈસા તો હલાવડાવો પેલા. એને કહી દો પૈસા આલ દે પેલા.
મથુરજી પૈસા પૈસા આવી તા કોકના લાલ ઉંટાય.
આનું હિયા
અને મારું નામ લે ખોટું ખોટું તું આલી લે
હ
કોનું નામ આનું?
મારું.
મેનું આનું આનું મારું નામ
તાન ઓય કમ બેઠો બેઠો હું કહેતો તો આર્યો
એ કાવતરું કર્યું હ.
હું એનો નામ અને હું
હું
પણ
ભીખા આરે રહ્યા ને વરા તલાઈમાં કોડા નીકળી જાય અને આ ભાઈઓ ભાઈઓ વેર કરાવડો.
હા આ તો ભાઈઓમાં વેર થાય હો ચુંડાજી.
ઓવ હા
પણ આપણો યાર પૈસા આજ નહીં વાપરી નાખ્યા, ખીચડી ખાઈ ગયો હું.
ને પૈસા લાવો પેલા.
આવા ધંધા છોડ દો કહો, આવા ધંધા ના કરશો.
કમા ધંધો આવો તો આવા ધંધા કરી નાખવાના.
પૈસા આલજો નકર હા ખાઈ નાખીએ મારી મારી.
કોઈ બે લે
આ તો ગોમના હતા તે સારું હોય, બાર ચોક ગયા હોય ને તો તમે તો બીજો ને માર ખવડાવાય.
અમને તો આલ્યા જેવી બે.
દે બરકારો.
રેવા દે રેવા દે
આવ બાપા રે,
અમને તો આલ્યા જેવી બે.
ભીખા તાર ના દેવાય, રેવા દે
કાકા આલો આલો કાકા આલો.
તમે વરકારો.
રેવા દે રેવા દે સોમભાઈ રેવા દો રેવા દો.
હા
ભીખા મને વગાડશો યાર તમે.
હાલો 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 લૂંટ્યા હ.
અને
રહ્યા દે રહ્યા દે,
આનો જબરો છે યાર.
બેસી પૈસા આલ દ્યો.
આ તો ભૂવો પા ભૂવો ચાંદનો ભૂવો થઈ ગયો.
જવા દ્યો વાત ન તમે. બેહો બેહો.
તો ઉઠાઈ દેવો.
અને યાર આવું ના કરજો યાર.
મારા બેરા ભાઈને તો લૂંટ્યો.
હાલો તમે તો બે હાલો.
મથુરજી, પેલા પૈસા બસો રૂપિયા લીધા એ આલ દ્યો અમને.
અહીંયા
હોવ
તો પૈસા લઈને જ જવાનું.
પૈસા લીધા, પૈસા લઈ લેવાના જોડે.
વાહ વાહ વાહ.
પૈસા હાલ દે લે,
અને અહીંયા એકનાનું નવા નહીં યાર મારા જોડે.
બસો રૂપિયા આલે તા.
પૈસા હાલ. ચુંડાજી હલાવો.
હાલો ને હા કાઢી નાખશે બે ભાઈઓ બધા.
એમ નહીં, હું પેલો ઊભું ઊભું ઊભો થઈ થઈને ધૂણ્યો મને માર એ મારા પગ નહીં દુખ્યા
તો તું ધૂનતો નતો, નાચતો તો નાચતો તો
નહીં નહીં યાર.
આવી ખોટી એક્ટિંગો કરશો ને તો ચોક માર ખાશો તમે, માર ખાશો.
બરાબર.
પૈસા આલજો. અલે આ રહેવા દો બેચરજી.
ઓ બાપા રે,
ભીખા ભીખા ભીખા, ના ના ના,
પકડો ને પકડો ને નાખે એ પકડજો.
ઓ મારી ગયો.
તો પૈસા હું પૈસા હલાવડાવી દઉં, હું પૈસા હલાવ.
પૈસા લાવી દેજો યાર. અમારે કશું નહીં, અમારે કશું કરવું નહીં.
પૈસા લેવા.
પૈસા લાવી દો, અમે જતા રહીએ.
તમે ગોતી દવાઈ દે દો.
તમારે તો પૈસા લેવા.
એટલે આમ મરી જશે મથુરજી.
પટાવો પૈસા લેવા.
અલ્યા રવા દો, એ પૈસા લાવરાઈ દેજો જો મને, અમે ન્યા કરીએ.
પૈસા
પણ ઉભા નહીં યાર, તમે આવું બધું કરશો ને બરોબર, પણ પૈસા અંદર બરોબર નકર વાહી નાખી દો.
બસ લાવ. ઓળખી આમ જોજે, ઓળખી આમ દેખાય. હા, એટલે હું દેશો નહીં, બધું કરી નાખ્યું હોય બધું.
બેસો નહીં, બેસો નહીં, બેસો નહીં.
હું અને ઉઠ
પણ ઉભા નહીં યાર,
ઉઠ, હાથ ના ઉપાડશો. રહેવા દો, રહેવા દો, રહેવા દો, તમે રહેવા દેજો.
ઉભા ને
મારું નોમ ચમતી લીધું.
મન વાંગ
લે રહેવા દે ને.
ઈ મારું નોમ ચમ લીધું?
ઓ મારી ગે
કાકા દ્યો ને આપણને લૂંટ્યા.
લે તું ભાઈ રહેવા દો ને તમે.
દ્યો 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 દ્યો
ઈ મારું નોમ ચમ લીધું પેલા મને એમ.
લે ભીખા મેકઅપ ખ્યાલ આવે તો એમના જેવડો નહીં.
મારી
અલે આ ઢોલકો હનો વાગી હી, આ ઢોલકો હનો વાગ્યો.
ઉભા ને યાર બોલો
એ પછી તમને કહેશે.
બે બે
હે
દ્યો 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 વાના દ્યો દ્યો.
લે મને પોઈ નાખશો રે.
હાલ દો.
હાલ દો પૈસા, હાલ દેજો તમે.
મથુરજી પૈસા લાવો.
કઈ ના યાર, આઈ આઈ મને હોય કેરમ લીધું કાટલો ઊંચું કરીને ભૂઈ મારે હું નામાં પૈસા આલું બરોબર હોય ના ના યાર.
લાવ અંદાજી પૈસા લાવો પેલા.
આવું બોલે અલે અરે
ને ભાઈ પકડ ને કર આ જુના આજ પછી માં ઘરે ના આવતો બરોબર.
લાવ લાવ. લ્યો.
તું મને હે એક દંડ્યો કે આમ એટલે હું એ યાદ રાખીશ બરોબર. આવતો ને નેકર યાર નેકર.
નહીં આબુ આવી તા કોકના ના લૂંટવાના હોય.
તો પાવર તો જો અમને પાવર યા
રેવા દે, રેવા દે ભીખા, તું રેવા દે.
અને આ તો જતોય નહીં.
પાવર તો જો લઈ જવાનું હોય.
લે હવે આપણે હેરો ને,
અને કોક કાઢો
આવી તા કોકના લૂંટતા નહીં હો.
હેરો હેરો.
નક માયના છે.
લ્યો લ્યો ભીખા પૈસા.
ઓ બાપા રે, તું ના તું આવતો નહીં વાયકણ હવે.
એ નહીં આબુ.
તું મારા મારી બાતમી કાલ દીધી વાયકણ. તમે મારે યાર કેળ મેળ ડોન નાખી દવાખાને જવું પડશે. બાપા રે, આ ઊંધું ફરવું પડશે નકર કેળો દુખાય. હ.
ભત્રીજો હોઈ રહ્યો કે જાગી રહ્યો?
હા તો હું ગયો છે હવે, થોડો તાવ આવ્યો તો એને. તમે બેહો, હું પોની બોની ભરલાવું, બરોબર? બેહો,
હા લે લોટો.
લો
તાવ તો હ હો,
હમ
લ્યો,
મગજનો તાવ હ.
ટાઢિયો તાવ તો નહીં ને?
હું કહું
મારા માટે તો રાખ્યું નહીં.
આ તમે પીતા જો પછી હું તમને કહું.
કયો હવે શું કહેતા હતા? કયો?
હું કહું હા, ભુવા ભોપાએ ના રહેશો અને જો સારું દવાખાનું બતાવો, સારા દવાખાને લઈ જાઓ.
હા કયો, કાકાને કહી દઉં.
હવે કાકાને કહી દો એટલે મેં તમને કીધું એ વાપરતા નહીં.
આપણે વના ને તે હારા દવાખાને બતાવીએ, આ ભૂવા ભોપાળા વાપરવા પડવું નહીં, બરોબર?
હા હા
તો વના આપણે ના હોય ને તો દવાખાને હારા લઈ જઈએ, બરોબર? હો ને,
સારા દવાખાને લઈ જાઓ.
હા, તો બે ભાઈ લઈ લેવાડો, હું તને પેલો થેલી લેતા આવું.
હા તો એવું કરો, આવી તા ભુવા બુવા બતાવવા નહીં જવાનું કદી, દવાખાને ભેગો જ
હવ લઈ લેવાડો બે ભાઈ.
જો પેલું પેલી ફાઇલ લેવું લઈ લેવું એની.
કરવાનો.
હો,
લઈ લો.
હે દવાખાના ઉભો, દવાખાના હેડ.
એ ઊભો કરું ને હું
ઉભા
આવું ઓટ્યું લે આવું
તે કોબરો લઈ લેજે.
નહીં લેવું કંટાળે.
मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला।
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.